રાજ્યભરમાં કોરોના વાયરસ ફરી એકવાર પગ પેસારો કરી રહ્યો છે, ત્યારે ધોરાજી શહેરમાં એક પણ કેસ ન નોંધાયા છતાં પણ તંત્ર સતર્ક થઈ ગયું છે અને સરકારી હોસ્પિટલમાં પહેલેથી જ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. હોસ્પિટલમાં વેન્ટિલેટર અને ઓક્સિજન સહિતની તમામ સુવિધાઓથી સજ્જ દસ બેડનો સ્પેશિયલ આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. સાથે જ ડોક્ટરની ટીમ પણ દર્દીઓની સેવા માટે ખડે પગે દોડી રહી છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસમાં કોરોનાના સોથી વધુ કેસ નોંધાયા છે. રાજ્ય આરોગ્ય વિભાગે આ કેસોની પુષ્ટિ કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટ જિલ્લામાં આરોગ્ય તંત્રે આગોતરી તૈયારીઓ શરૂ કરી દીધી છે.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. કોરોનાનો જે તાજેતરમાં કેસમાં વધારો થઈ રહ્યો છે, આ અંગે એસડીએચ ધોરાજી ખાતે હાલમાં ફિઝિશિયન એમડી ઉપલબ્ધ છે, બે ફિઝિશિયન અને મેડિકલ ઓફિસરની પણ બધી જગ્યાઓ ભરાયેલી છે. મેઇન વસ્તુ જે ઓક્સિજન, અમારી પાસે ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે. ફાઇવ મેટ્રિક ટનની લિક્વિડ ઓક્સિજન ટેન્ક અવેલેબલ છે. અમારી પાસે ત્રીસેક જેટલા જમ્બો સિલિન્ડર, પચાસેક જેટલા નાના સિલિન્ડર, પાંચથી છ વેન્ટિલેટર છે, પીડિયાટ્રિક વેન્ટિલેટર અને ઓક્સિજન કોન્સન્ટ્રેટર એ પણ ઉપલબ્ધ છે. અમે અત્યારે દસ બેડનો સંપૂર્ણ વેન્ટિલેટર સાથેનો વોર્ડ તૈયાર રાખેલ છે. અને બીજું જે મેડિસિન અંગે અમારો મેડિકલ સ્ટોર સંપૂર્ણ સજ્જ છે. સરકારશ્રી તરફથી તેમજ અમારા રોગી કલ્યાણ સમિતિમાંથી અમે આ અંગેની તૈયારી કરી.